ઓમ પરબ્રહ્મણે નમઃ. srimadbhagawatmahapuran dashamskandha પૂર્વાર્ધ અધ્યાય એકતાલીસમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, અક્રૂરજી આ પ્રમાણે સ્તુતિ કરી રહ્યા હતા. તેમને ભગવાન શ્રી કૃષ્ણે જળમાં પોતાના દિવ્ય સ્વરૂપના દર્શન કરાવ્યા અને પછી તે રૂપ અદૃશ્ય કરી દીધું. જેમ કોઈ કલાકાર અભિનય દરમિયાન કોઈ રૂપ દેખાડીને પછી તેને પડદા પાછળ છુપાવી દે છે તેમ. જ્યારે અક્રૂરજીએ જોયું કે ભગવાનનું તે દિવ્ય રૂપ અંતર્ધાન થઈ ગયું, ત્યારે તે જળમાંથી બહાર આવ્યા અને પછી જલ્દી જલ્દી બધા આવશ્યક કર્મ સમાપ્ત કરીને રથમાં બેસી ગયા. તે સમયે તે વિસ્મિત થઈ રહ્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે તેમને પૂછ્યું, કાકાશ્રી, તમે શું પૃથ્વી, આકાશ અને જળમાં કોઈ અદ્ભુત વસ્તુ જોઈ? કેમ કે તમારું મુખ જોતા એવું લાગે છે. અક્રૂરજીએ કહ્યું, પ્રભુ, પૃથ્વી, આકાશ તથા જળમાં અને સંપૂર્ણ સંસારમાં જેટલા પણ અદ્ભુત પદાર્થો છે તે બધા આપમાં જ છે, કેમ કે આપ વિશ્વરૂપ છો. જ્યારે હું આપને જ જોઈ રહ્યો છું ત્યારે એવી કઈ અદ્ભુત વસ્તુ જોવાની બાકી રહી જાય છે જે મેં ન જોઈ હોય? ભગવન, જેટલી પણ અદ્ભુત વસ્તુઓ છે તે પૃથ્વીમાં હોય અથવા જળમાં કે આકાશમાં હોય, તે બધી જેમાં છે તે જ આપને હું જોઈ રહ્યો છું. આપના વિના બીજે કોઈ સ્થળે કંઈ આશ્ચર્ય છે જ નહીં. એમ કહી ગાંદિનીના પુત્ર અક્રૂરજીએ રથ હાંક્યો અને ભગવાન શ્રી કૃષ્ણ તથા બલરામજીને લઈને સાયંકાળે તેઓ મથુરાપુરી જઈ પહોંચ્યા. હે પરીક્ષિત, રસ્તામાં ઠેક ઠેકાણે એકઠા થયેલા ગામડાના લોકો વસુદેવજીના તે બંને પુત્રોને જોઈ પ્રસન્ન થઈ ગયા. તેઓ તેમની દ્રષ્ટિને પાછી વાળી શકતા ન હતા. નંદરાય વગેરે વ્રજવાસીઓ તો પહેલાથી જ ત્યાં પહોંચી ગયા હતા અને મથુરાપુરીના બહારના ઉપવનમાં રોકાઈને તેમની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તેમની પાસે પહોંચીને જગદીશ્વર ભગવાન શ્રી કૃષ્ણે વિનયપૂર્વક ઊભેલા અક્રૂરજીનો હાથ પોતાના હાથમાં લઈને હસતા હોય તેમ મુખ મલકાવીને કહ્યું, કાકાશ્રી, તમે રથ લઈને પહેલા મથુરાપુરીમાં પ્રવેશ કરી તમારે ઘેર જાઓ. અમે લોકો અહીં ઉતરીને પછી નગર જોવા આવીશું.
અક્રૂરજીએ કહ્યું, પ્રભુ, તમને બંનેને લીધા વિના હું મથુરાપુરીમાં જઈ શકતો નથી. સ્વામી, હું તમારો ભક્ત છું. ભક્ત વત્સલ પ્રભુ, તમે મારો ત્યાગ ન કરો. ભગવન, આવો ને, આપણે જઈએ. મારા પરમ હિતૈષી અને સાચા સુહૃદ ભગવન, આપ બલરામજી, ગોપ બાળકો તથા નંદરાય વગેરે આત્મીયજનો સાથે આવીને મારું ઘર સનાથ કરો. અમે ગૃહસ્થી છીએ. તમે તમારી ચરણરજથી અમારું ઘર પવિત્ર કરો. આપના ચરણોના પ્રક્ષાલિત જળથી અગ્નિ, દેવતાઓ, પિતૃઓ બધા જ તૃપ્ત થઈ જાય છે. હે પ્રભુ, તમારા યુગલ ચરણોને પખાળીને મહાત્મા બલિએ એવો યશ પ્રાપ્ત કર્યો હતો જેનું ગાન સંત પુરુષો કરે છે. માત્ર યશ જ નહીં, તેમને અપાર ઐશ્વર્ય તથા તે ગતિ પ્રાપ્ત થઈ જે અનન્ય પ્રેમી ભક્તોને પ્રાપ્ત થાય છે. આપના ચરણોના પ્રક્ષાલનથી પવિત્ર ચરણોદક ગંગાજીએ ત્રણેય લોકને પવિત્ર કરી દીધા. ખરેખર તેઓ પવિત્રતાની મૂર્તિ છે. તે ગંગાજળના સ્પર્શથી સગરના પુત્રોને સદગતિ પ્રાપ્ત થઈ અને તે જ જળને ભગવાન શંકરે પોતાના મસ્તક પર ધારણ કર્યું. યાદવ શ્રેષ્ઠ, તમે દેવતાઓના પણ આરાધ્ય દેવ છો, જગતના સ્વામી છો. આપના ગુણ અને લીલાઓનું શ્રવણ તથા કીર્તન અત્યંત મંગલકારી છે. ઉત્તમ પુરુષો આપના ગુણોનું કીર્તન કરતા રહે છે. હે નારાયણ, હું આપને નમસ્કાર કરું છું. શ્રી ભગવાને કહ્યું, કાકાશ્રી, હું દાવભૈયા સાથે તમારે ઘેર આવીશ, પરંતુ પહેલા આ યાદવોના દ્રોહી કંસને મારીને પછી બધા સુહૃદ સ્વજનોનું પ્રિય કરીશ. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાનના આ પ્રમાણે કહેવાથી અક્રૂરજી થોડા ઉદાસ જેવા થઈ ગયા. તેમણે મથુરામાં પ્રવેશ કરીને કંસ પાસે જઈને શ્રી કૃષ્ણ બલરામને લઈ આવ્યાના સમાચાર કહ્યા અને પછી તેઓ પોતાને ઘેર ગયા. બીજા દિવસે ત્રીજા પહોરમાં બલરામજી અને ગોપ બાળકો સાથે ભગવાન શ્રી કૃષ્ણે મથુરાપુરી જોવા માટે નગરમાં પ્રવેશ કર્યો. ભગવાને જોયું કે નગરના કિલ્લામાં સ્ફટિકમણીના બહુ ઊંચા ઊંચા ગોપુર તથા ઘરોમાં પણ મોટા મોટા દરવાજા હતા. તેમાં સોનાના મોટા મોટા કમાડ લગાવેલા છે અને સોનાના જ તોરણ બહાર દરવાજા પર બનાવેલા છે.
નગરમાં ચારે બાજુ તાંબા પિત્તળની દિવાલો બનાવેલી છે. ખાઈને કારણે બીજે ક્યાંયથી તે નગરમાં પ્રવેશ કરવો બહુ મુશ્કેલ હતો. નગરમાં અનેક સ્થળે સુંદર બગીચા અને ઉપવનો શોભી રહ્યા હતા. સોનાના ચોતરા, ધનવાનોની હવેલીઓ પણ સોનાની હતી. ભવનોની ભૂમિ પણ સોને મઢેલી હતી. ચૌટા, સભાસ્થાનો અને જનનિવાસો, મકાનો, તેના છજા, ચબૂતરા, ઝરૂખા વગેરે પણ સોનાથી બનાવેલા હતા. ઘરની અને બગીચામાં બેસવાની ઓટલીઓ વૈદુર્ય, હીરા, સ્ફટિકમણિ, નીલમણિ, પ્રવાલમણિ, મૌક્તિક, લીલમથી શોભતી હતી. તેના પર બેઠેલા કબૂતર, મોર વગેરે પક્ષીઓ જાત જાતનો કલરવ કરી રહ્યા હતા. માર્ગ, બજાર, ગલી અને ચોતરાઓને ફૂલો, જવારા, ડાંગરની ધાણી, ચોખા વગેરેથી શણગાર્યા હતા. ઘરના દરવાજાઓ પર દહીં અને ચંદન વગેરેના સુગંધિત જળથી ભરેલા કળશ મૂકેલા હતા અને તે ફૂલ, દીપક, નવી નવી કૂપળો, કેળ, સોપારીના વૃક્ષો, નાની નાની ધજાઓ અને રેશમી વસ્ત્રોથી સારી રીતે સજાવવામાં આવ્યા હતા. હે પરીક્ષિત, વસુદેવ નંદન ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ ગોપ બાળકો સાથે રાજમાર્ગથી મથુરા નગરીમાં પ્રવેશ કર્યો. તે વખતે નગરની સ્ત્રીઓ બહુ જ ઉત્સુકતાથી આ બંને ભાઈઓને જોવા માટે જલ્દી જલ્દી અટારીઓ પર ચઢી ગઈ. કોઈક કોઈકે ઉતાવળને લીધે પોતાના વસ્ત્રો અને દાગીના ઊંધા પહેરી લીધા. કોઈકે ભૂલથી કુંડળ, કંકણ વગેરે જોડીમાં પહેરવામાં આવતા આભૂષણોમાંથી એક જ પહેર્યું અને ચાલવા માંડ્યું. કોઈકે એક જ કાનમાં આભૂષણ પહેર્યું હતું તો કોઈએ એક જ પગમાં ઝાંઝર પહેર્યા. કોઈક એક જ આંખમાં કાજળ આંજી શકી હતી અને બીજી આંખમાં આંજ્યા વિના જ નીકળી પડી. કેટલીક સ્ત્રીઓ તો ભોજન કરી રહી હતી તે હાથમાંનો કોળિયો ફેંકીને દોડી ગઈ. કેટલીક શરીરે મર્દન કરતી તેને અધૂરું મૂકી અને કેટલીક નાહ્યા વિના જ દોડી ગઈ. કેટલીક સૂતેલી સ્ત્રીઓ લોકોનો અવાજ સાંભળીને ઉઠીને આવી અને બીજી કેટલીક માતાઓ બાળકોને સ્તનપાન કરાવવાનું મૂકીને શ્રી કૃષ્ણના દર્શન કરવા દોડી આવી. આ પ્રમાણે બધાનું મન શ્રી કૃષ્ણના દર્શન કરવા આતુર હતું. રાજમાર્ગ પર મદમાતા ગજરાજની જેમ ચાલતા કમલનયન શ્રી કૃષ્ણે રાજમાર્ગ પર મદમાતા ગજરાજની જેમ ચાલતા કમલનયન શ્રી કૃષ્ણે મથુરાપુરીની સ્ત્રીઓના નેત્રોને પોતાના શ્યામસુંદર વિગ્રહથી બહુ જ આનંદ આપ્યો અને પોતાના વિલાસપૂર્ણ હાસ્ય તથા ભાવભરી દ્રષ્ટિ વડે મથુરાની સ્ત્રીઓના મન હરી લીધા. મથુરાની સ્ત્રીઓ બહુ દિવસથી ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત લીલાઓ વિશે સાંભળતી હતી. તેમના ચિત્ત ચિરકાળથી શ્રી કૃષ્ણના દર્શન માટે ચંચળ અને વ્યાકુળ થઈ રહ્યા હતા. આજે તેમણે તેમને જોયા. ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાની પ્રેમભરી દ્રષ્ટિથી અને મંદહાસ્યના સુધારસથી તેમનું સન્માન કર્યું. પરીક્ષિત, તે સ્ત્રીઓએ નેત્રો દ્વારા ભગવાનને પોતાના હૃદયમાં લઈ જઈને તેમના આનંદમય સ્વરૂપનું આલિંગન કર્યું. તેમના શરીરમાં રોમાંચ થઈ ગયો અને બહુ દિવસનો વિરહવ્યાધિ શાંત થઈ ગયો. મથુરાની સ્ત્રીઓ પોતપોતાના મહેલોની અટારીઓ પર ચઢીને બલરામજી અને શ્રી કૃષ્ણ પર પુષ્પોની વૃષ્ટિ કરવા લાગી. તે સમયે તે સ્ત્રીઓના મુખકમળ પ્રેમના આવેગથી ખીલી રહ્યા હતા. બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યોએ ઠેક ઠેકાણે દહીં, અક્ષત, જળથી ભરેલા પાત્રો, પુષ્પોના હાર, ચંદન અને ભેટની સામગ્રીઓથી આનંદમગ્ન થઈને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીની પૂજા કરી. ભગવાનને જોઈને બધા નગરવાસી આપસમાં કહેવા લાગ્યા, ધન્ય છે, ધન્ય છે. ગોપીઓએ એવી કઈ મહાન તપસ્યા કરી છે જેના કારણે આ મનુષ્ય માત્રને પરમાનંદ આપનારા આ બંને મનોહર કિશોરોને નિરખતી રહે છે. એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે એક ધોબી, જે કપડાં રંગવાનું કામ પણ કરતો હતો, તેમની તરફ આવી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણે તેની પાસે ધોયેલા ઉત્તમ ઉત્તમ વસ્ત્રો માંગ્યા. ભગવાને કહ્યું, ભાઈ, તમે અમને એવા વસ્ત્રો આપો જે અમને અને અમારા શરીરને યોગ્ય હોય. ખરેખર અમે તે વસ્ત્રોના અધિકારી છીએ એમાં શંકા નથી. જો તમે અમને વસ્ત્રો આપશો તો તમારું પરમ કલ્યાણ થશે. પરીક્ષિત, ભગવાન સર્વત્ર પરિપૂર્ણ છે, સર્વ કાંઈ તેમનું જ છે, છતાં તેમણે આ પ્રમાણે માગવાની લીલા કરી. પરંતુ તે મૂર્ખ રાજા કંસનો સેવક હોવાને કારણે ગર્વથી છકી ગયો હતો. ભગવાનની વસ્તુ ભગવાનને આપવી તો દૂર રહી, તેણે ક્રોધિત થઈને આક્ષેપ કરતા કહ્યું, તમે લોકો રહો છો હંમેશા પર્વતો અને જંગલોમાં, શું ત્યાં આવા કપડાં પહેરો છો? તમે લોકો બહુ જ ઉદ્ધત થઈ ગયા છો, તેથી તો આ રાજ્યની વસ્તુ પર હક કરો છો. હવે તમને રાજાની સંપત્તિ લૂંટવાની ઈચ્છા થઈ છે. અરે મૂર્ખાઓ, જાઓ, ભાગી જાઓ. જો થોડા દિવસ જીવવાની ઈચ્છા હોય તો આવું બીજી વાર માંગશો નહીં. રાજ્યના સેવકો તમારા જેવા ઉદ્ધત લોકોને પકડીને કેદ કરી લે છે. જ્યારે તે ધોબી આ પ્રમાણે વધારે પડતી બહેકી બહેકીને વાતો કરવા લાગ્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે સહેજ ક્રોધિત થઈને તેને એક તમાચો માર્યો અને તેનું માથું તરત જ ધડથી નીચે પડી ગયું. આ જોઈને તે ધોબીની પાસે કામ કરતા બધા માણસો કપડાના પોટલા ત્યાં જ મૂકીને ભાગી ગયા. ભગવાને તે વસ્ત્રો લઈ લીધા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ મનગમતા વસ્ત્રો પહેરી લીધા તથા બચેલા વસ્ત્રોમાંથી ઘણા વસ્ત્રો પોતાના સાથી ગોપ બાળકોને પણ આપ્યા. ઘણા વસ્ત્રો તો ત્યાં પડતા મૂકીને તેમણે ચાલવા માંડ્યું. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જ્યારે થોડા આગળ વધ્યા ત્યારે તેમને એક દરજી મળ્યો. ભગવાનનું અનુપમ સૌંદર્ય જોઈને તે બહુ પ્રસન્ન થઈ ગયો. તેણે તે રંગબેરંગી સુંદર વસ્ત્રોમાંથી તેમના શરીર પર બંધ બેસતા પોશાક બનાવી આપ્યા. અનેક પ્રકારના વસ્ત્રોથી વિભૂષિત બનેલા બંને ભાઈ વિશેષ શોભી રહ્યા હતા, જાણે ઉત્સવના પ્રસંગે શ્વેત શ્યામ હાથીના બચ્ચા સજાવ્યા હોય. ભગવાન શ્રી કૃષ્ણ તે દરજી ઉપર બહુ પ્રસન્ન થયા. તેમણે તેને આ લોકમાં ભરપૂર ધન સંપત્તિ, બળ, ઐશ્વર્ય, પોતાની સ્મૃતિ અને દૂર સુધી જોવા સાંભળવાની ઇન્દ્રિયો સંબંધી શક્તિઓ આપી અને મૃત્યુ પછી પોતાનો સારૂપ્ય મોક્ષ પણ આપી દીધો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ સુદામા માળીને ઘેર ગયા. બંને ભાઈઓને જોતા જ સુદામા ઉઠીને ઊભો થઈ ગયો અને જમીન પર માથું મૂકીને તેમને પ્રણામ કર્યા. પછી તેમને આસન પર બેસાડી તેમના ચરણ પખાળ્યા, હાથ ધોવડાવ્યા અને પછી ગ્વાલ બાળકો સહિત બધાની પુષ્પહાર, પાન, ચંદન વગેરે સામગ્રીથી વિધિપૂર્વક પૂજા કરી. ત્યાર પછી તેણે પ્રાર્થના કરી કે હે પ્રભુ, આપ બંનેના શુભ આગમનથી અમારો જન્મ સફળ થઈ ગયો, અમારું કુળ પવિત્ર થઈ ગયું. આજે અમે પિતૃઓ, ઋષિઓ અને દેવતાઓના ઋણમાંથી મુક્ત થઈ ગયા. તેઓ અમારા પર પરમ સંતુષ્ટ છે. આપ બંને સંપૂર્ણ જગતના પરમ કારણ છો. આપે સંસારના અભ્યુદય, ઉન્નતિ અને નિશ્રેયસ અર્થાત મોક્ષના માટે જ આ પૃથ્વી પર પોતાના જ્ઞાન, બળ વગેરે અંશો સાથે અવતાર લીધો છે. જો કે તમે પ્રેમ કરનારાઓ સાથે જ પ્રેમ કરો છો, ભજન કરનારાઓને જ ભજો છો, તેમ છતાં આપની દ્રષ્ટિમાં વિષમતા નથી. કેમ કે આપ સંપૂર્ણ જગતના પરમ સુહૃદ અને આત્મા છો. આપ સમસ્ત પ્રાણીઓ અને પદાર્થોમાં સમરૂપે સ્થિત છો. હું આપનો દાસ છું. આપ મને આજ્ઞા આપો કે હું આપની શી સેવા કરું? હે ભગવન, જીવ પર આપનો આ બહુ મોટો અનુગ્રહ છે, પૂર્ણ કૃપા પ્રસાદ છે કે આપ તેને આજ્ઞા આપીને કોઈ કાર્યમાં નિયુક્ત કરો છો. હે રાજેન્દ્ર, સુદામા માળીએ આ પ્રમાણે પ્રાર્થના કર્યા પછી ભગવાનનો અભિપ્રાય જાણીને બહુ જ પ્રેમ અને આનંદમગ્ન થઈને બહુ જ સુંદર સુંદર તથા સુગંધિત પુષ્પોથી ગૂંથેલી માળાઓ તેમને પહેરાવી. જ્યારે ગોપ બાળકો અને બલરામજીની સાથે ભગવાન શ્રી કૃષ્ણ તે સુંદર સુંદર માળાઓથી અલંકૃત થઈ ચૂક્યા, ત્યારે તે વરદાયક પ્રભુએ પ્રસન્ન થઈને નમ્ર અને શરણાગત સુદામાને શ્રેષ્ઠ વરદાન આપ્યા. સુદામાએ તેમની પાસે એ જ વરદાન માગ્યું કે હે પ્રભુ, આપ જ સમસ્ત પ્રાણીઓના આત્મા છો. સર્વસ્વરૂપ આપના ચરણોમાં મારી અવિચલ ભક્તિ રહો. આપના ભક્તો સાથે મારું સૌહાર્દ, મૈત્રીનો સંબંધ રહો અને સમસ્ત પ્રાણીઓના પ્રતિ સ્વાભાવિક દયાનો ભાવ રહો. ભગવાન શ્રી કૃષ્ણે સુદામાને તેને માંગેલું વરદાન તો આપ્યું જ, એવી લક્ષ્મી પણ આપી જે વંશ પરંપરાની સાથે સાથે વધતી જાય અને સાથે સાથે બળ, આયુષ્ય, કીર્તિ તથા કાંતિનું પણ વરદાન આપ્યું. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ બલરામજી સાથે ત્યાંથી વિદાય થઈ ગયા. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત પૂર પ્રવેશ નામનો એકતાલીસમો અધ્યાય સમાપ્ત.